જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત કથા ભાગ 11. મહાત્મા આત્મદેવને સમજાવે છે કે ભાઈ, પુત્રથી જ સદગતિ થતી નથી કે પુત્રથી જ ભક્તિ મળતી નથી. પુત્ર જ જો સદગતિ આપી શકતો હોય તો લગભગ બધાને ત્યાં પુત્ર છે અને તેથી દરેકને સદગતિ મળી જાય. પિતા એવી આશા ન રાખે કે મારો પુત્ર શ્રદ્ધા કરશે અને હું તરી જઈશ, મારે કાંઈ કરવાનું રહેતું નથી. શ્રાદ્ધ કરવાથી જીવ સારી યોનિમાં જાય છે એ ખરું છે, પણ એ જન્મ મરણના ત્રાસમાંથી છૂટતા નથી. શ્રાદ્ધ કરવાની ના નથી, પરંતુ શ્રાદ્ધ કરવાથી પિતૃઓ પ્રસન્ન થઈ આશીર્વાદ આપે છે, પણ શ્રાદ્ધથી ભક્તિ મળતી નથી. પિંડદાનનો અર્થ કોઈ સમજાવતા નથી. આ શરીરને પિંડ કહે છે. તેને પરમાત્માને અર્પણ કરવાનું તેનું નામ પિંડદાન. આ પ્રમાણે જીવન અર્પણ કરે તેનું પિંડદાન સાચું. બાકી માત્ર લોટના પિંડદાનથી ભક્તિ મળી રહેતી હોય તો ઋષિમુનિઓ ધ્યાન, યોગ, જપ, તપ આદિ સાધનો કરે શા માટે? પોતાનું સત્કર્મ જ જીવન મરણના ત્રાસમાંથી માણસને છોડાવે ને બીજાને નહીં. જીવ પોતે જ પોતાનો ઉદ્ધાર કરી શકે છે. ગીતાની અંદર ચોખ્ખા શબ્દોની અંદર લખ્યું છે કે પોતે જ પોતાનો ઉદ્ધાર કરવો અને પોતાને અધોગતિ લઈ જનાર કોઈ હોય તો તે પોતે જ છે. જીવનનો ઉદ્ધાર જીવ પોતે ન કરે તો તેનો ઉદ્ધાર બીજું કોણ કરી શકવાનું? મનુષ્યનો પોતાના સિવાય બીજો કોઈ મોટો હિતકારી હોય જ શકે નહીં. જો તે પોતાનું શ્રેય જાતે ન કરી લે તો પુત્ર વગેરે શું કરવાના હતા? પોતે કરવાનું પોતે ન કરવું અને દીકરા કરશે એમ માનવું એ કઈ રીતે? શ્રુતિ તો કહે છે કે ઈશ્વરનો અપરોક્ષ અનુભવ ન થાય, જ્ઞાન ન થાય ત્યાં સુધી ભક્તિ મળતી નથી. મરતા પહેલા જે ભગવાનને ઓળખે છે તેને ભક્તિ મળે છે. પરમાત્માનો અપરોક્ષ સાક્ષાત્કાર કર્યા વગર ભક્તિ મળતી નથી. સાક્ષાત્કારથી જ માણસ મૃત્યુને ઓગળી જાય છે, ગતિ જીતી જાય છે અને આ સિવાય બીજો કોઈ માર્ગ છે નહીં. ભગવાનને જાણ્યા સિવાય બીજો કોઈ માર્ગ નથી. બાકી કેવળ શ્રાદ્ધ કરવાથી કાંઈ ભક્તિ મળી નહીં.
કાં તમારું પિંડદાન એટલે કે આ મારું શરીર પરમાત્માને અર્પણ કરશો તો તમારું કલ્યાણ થશે. તમારું પિંડદાન તમારે હાથે કરો એ જ ઉત્તમ છે. જે પિંડની અંદર છે તે બ્રહ્માંડની અંદર છે. નિશ્ચય કરો કે આ શરીર પિંડ પરમાત્માને અર્પણ કરવો છે. તમારું પિંડદાન તું તારા હાથે જ કરી નાખ. ઘરની અંદર છે તે બધું વાપરી નાખ અને નારાયણ નારાયણ કર. મહાત્માનો આવો સુંદર બોધ આત્મદેવને ગમ્યો નહીં. તેણે દુરાગ્રહ કર્યો કે મને પુત્ર આપો, નહીતર હું પ્રાણત્યાગ કરીશ. મહાત્માને દયા આવી. તેમણે એક ફળ આપ્યું ને કહ્યું કે આ ફળ તારી સ્ત્રીને આપજે, તારે લાયક પુત્ર થશે. આત્મદેવ તે ફળ લઈને ઘરે આવ્યા છે અને ફળ પોતાની પત્નીને આપ્યું છે. ધૂંધલીએ વિચાર કર્યો છે કે ફળ ખાઈશ તો સગર્ભા થઈશ અને દુઃખી થઈશ. કોણ એ પિંડામાં પડે? એટલે તેણે પોતાની બહેનને વાત કરી. બહેને સલાહ આપી કે મને બાળક થવાનું છે તે હું તને આપી દઈશ, તું માત્ર સગર્ભા હોવાનું નાટક કર. ધૂંધલીને ફળ તો જોઈએ છે પણ દુઃખ જોતું નથી. આ મનુષ્ય સ્વભાવ છે. સુખ તો જોઈએ છે પણ વિના પ્રયત્ને, વિના દુઃખે. મનુષ્યને પુણ્ય કરવું નથી અને પુણ્યનું ફળ જોઈએ છે. પાપ કરવું છે પણ પાપનું ફળ જોતું નથી. ધૂંધલીએ તે ફળ ગાયને ખવડાવી દીધું અને નાટક કર્યું. છેવટે બહેનનો છોકરો લઈને આવી જાહેર કર્યું કે મને પુત્ર થયો છે. ધૂંધલીએ પુત્રનું નામ ધુંધકારી રાખ્યું છે. આ બાજુ જે ગાયે ફળ ખવડાવેલું હતું તે ગાયને મનુષ્યાકારનું ગાય જેવા કાનવાળા બાળક થયું છે. તેનું નામ ગોકર્ણ રાખવામાં આવ્યું. બાળકો મોટા થયા. ગોકર્ણ પંડિત અને જ્ઞાની થયો. ધુંધકારી દુષ્ટ નીકળ્યો. ભાગવતની કથા ત્રણ પ્રકારે વિચારવાની છે: આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક. માનવ કાયા એ તુંગભદ્રા છે. ભદ્રા એટલે કે કલ્યાણ કરનારી અને તુંગ એટલે કે વધારે. પુષ્કળ કલ્યાણ કરનારી નદી એ તુંગભદ્રા. તે જ મનુષ્ય શરીર માનવકાયા દ્વારા મનુષ્ય આત્મદેવ થઈ શકે છે. આત્માનો દેવ બને તે આત્મદેવ. આત્મદેવ તે જીવાત્મા છે. આપણે બધા આત્મદેવને જાણીએ છીએ. નર શકે છે. મનુષ્યો પોતાના શરીરથી કલ્યાણ કરી શકતા નથી. મનુષ્ય બુદ્ધિવાળું પ્રાણી હોવાથી પોતાના શરીરથી પોતાનું તેમજ બીજાનું કલ્યાણ કરી શકે છે.
ધુઆ ફુવા કરનારી, કુતર્કો કરનારી, વિના શ્રમે સુખની આશા રાખનારી ધૂંધલી તે બુદ્ધિ છે. દરેકના ઘરની અંદર, દરેકના મનની અંદર આ ધૂંધલી છે. એ પારકી પંચાત કરે છે, પણ હું કોણ છું, મારો ધણી કોણ છે એનો વિચાર કરતો નથી. અહીં કથાની અંદર પણ એ તોફાન કરે છે. બુદ્ધિ સાથે આત્માનું લગ્ન થયું, પણ જ્યાં સુધી તેને કોઈ મહાત્મા ન મળે, સત્સંગ ન મળે, ત્યાં સુધી વિવેકપૂર્વક પુત્રનો જન્મ થતો નથી. વિવેક એ જ આત્માનો પુત્ર છે. જેના ઘરે વિવેકરૂપી પુત્ર નથી તે સંસાર નદીમાં ડૂબી જાય છે. તેથી તો આત્મદેવ ગંગા કિનારે ડૂબી મરવા જાય છે. દેવ બનવાની અને બીજાને દેવ બનાવવાની શક્તિ આત્મામાં છે, પણ આત્મશક્તિને ભાન કરાવ્યું ત્યારે તેને પોતાના સ્વરૂપનું ભાન થયું છે. આત્મશક્તિ સત્સંગથી જાગૃત થાય છે. સત્સંગ વગર જીવનની અંદર દિવ્યતા આવતી નથી. જય શ્રી કૃષ્ણ.